સવાર સવારમાં દૂધ લઈને વિડીયોને કરી દઈએ શરૂઆત. ચલો, મસ્ત દૂધ આવી ગયું છે, એક નંબર. ચા દૂધ પીને કા મોજ આવી જાય અને બોર્નવિટા તો અલગ ही મજા આવી ગયા ભાઈ. ચલો, very good morning, welcome back to another new vlog. જય સમય, જય શ્રી જય માતાજી. અહીંયા સ્પેસ સુતા છે તો થોડો અવાજ ધીમે રાખવાનો, because ઉઠી જાય. ચલો, હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે થેપલા, ખાઈ લઈએ એક એક થેપલો. અને બપોરે છે ને બાજરાનો રોટલો. પછી તારે જે બનાવવું એમાં જ બનાવજે.
નહીં, હવે આ બધા થેપલા વધે ને તો અડદની દાળ આપણે બે હાથે કરી નાખીએ.
હા, તો અડદની દાળ અને બાજરાનો રોટલો.
હા, હવે.
મોજ પડી જાય.
જો.
ચલો, બોર્નવિટા અયાંશભાઈ નહીં, શિવાંશભાઈનું બનાવ્યું ને આ ચોકલેટ વાળું. આ દરવાજો આગળ જસ્ટ ખુલ્યો ને તો મસ્ત ઠંડો ઠંડો પવન, ક્યારેક ક્યારેક ફૂંક મારતો હોય ને એ મજા આવે છે. બારણું ખુલ્યું ને તો મસ્ત ઠંડો પવન આવે. અને આજે મોસમ પણ સારો છે, આજે સનલાઇટ બી આવી ગઈ છે અને વેધર બી સારું છે. 2-3 દિવસ તો બહુ ખરાબ હતું, આજે સારું છે. વેધર ખરાબ હોય ને તો બહુ મજા ન આવે. બધું બધું છે ને વેધર પર ડિપેન્ડ છે ને આપણા પર ડિપેન્ડ છે. ચલો ભલે, ભાઈ ગયા નવા, એનો ટાઈમ થઈ જશે, 8:45 થઈ ગયા છે. 15 મિનિટમાં ભાઈને રેડી કરવાનો છે અને નાઈ નાઈ કરવાની છે, તો 9 વાગે આવી જશે બસ એમની. તો ભાઈ સ્કૂલ. અને પછી તો હવે 2-3 મહિના છે, પછી તો વહેલો થઈ જશે 7:30નો ટાઈમ. એટલે ત્યારે મેડમને મળશે દોડવા. અને મેડમ છે ને અડધી કલાક નહીં, પોણી કલાક નહીં, પણ દોઢ કલાક વહેલા નવરા થઈ જાય. થઈ જાય ને પછી તો થઈ જ જાય ને, કારણ કે આને તું મોકલ પછી તું બધું કામ કરે. હવે તો 7:30 તો મોકલી દે, પછી તું કામ કરજે તો બધું થઈ ગયું હોય.
બીજા ન હોય.
એ સારું છે, વહેલી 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 સ્કૂલ હોય ને એ બહુ સારું. ઘરે બી આમ પેલું થઈ જાય અને એના માટે એજ્યુકેશન માટે બી સવારે વહેલા આપણે ચાલ, આપણે કેટલા 7-7 વાગે જતા સવારમાં, 6:30 વાગે પ્રાર્થના બોલતા.
કે એક જ લઈ જાઓ.
અને વાળવાનો વારો હોય ને તો 6 વાગે જવાનું, બધું વાળવાનું આપણે. તો આ તો અત્યારે કેવી સ્કૂલ ને કેવું બધું ભણતર ને, અજબ એક અજબ. અત્યારના છોકરાને બહુ સારું છે. હું રામ રામજી. ચલો ગાઈસ, ઓફિસે જઈએ છીએ. ટણ. ચાલીએ ગાઈસ, ફાઇનલી ઓફિસ પહોંચી ગયા હતા અને આ ભીનો કપડું મારે ઓફિસમાં રહી ગયું હતું અહીંયા, તો થોડી થોડી સ્મેલ આવતી હતી, તો એને ખોલી નાખ્યું છે ને સુકવા નાખી દીધું છે. આજે તડકો બી મસ્ત છે અને મોસમ પણ સારો છે. એનીવે, ભગવાનનો પાઠ કરીએ, દાદાનો પાઠ કરીએ અને પછી કામ કરીએ સ્ટાર્ટ. શિવાંશભાઈ અમારે આવી ગયા સ્કૂલથી અને ઘરે આવી ગયો છું. જો દિનેશભાઈ ગાડી છોડે, હાલો મળીએ એને પેંડા ખાઈએ, પેંડા. બ્લેક કલરની વેન્યુ લેવા, ન્યૂ મોડલ. હાલો ભાઈ, અને દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન.
એન્ટ્રી કરી નાખી છે.
મેં નાખી, મેં ઉપાડી. એનીવે ગાઈસ, ભોજનમાં છે અડદની દાળ, બાજરા કે રોટલા. અને આવી ગયા છે ઘરે. આયાસભાઈ જો ટીવી જોઈ, તારક મહેતા. હાય. એનીવે, મસ્ત ભોજન લેશું. દિનેશભાઈ ગાડી લઈ આવ્યા.
મને ખબર.
વેન્યુ બ્લેક કલરની મસ્ત છે મોડલ. વેન્યુ બહુ મસ્ત ગાડી આવી છે, જોરદાર.
કેટલા?
એને I think ખબર નહીં, કહો હમણાં. ચલો, ભોજન લઈ લે, પછી વાત કરીએ બધી.
અડદની દાળ.
એટલે ટાઈમ થઈ ગયો છે 2 અને જમીને ઓફિસ આવી ગયો છું. ઓફિસે કંટાળો આવે છે, કોઈ નથી, નથી બેંકવાળા હતા. રાહુલભાઈ ગયા છે ગામડે મેરેજમાં. એકલા એકલા બોરિંગ થાય છે, ટાઈમ જ નહીં જતો. તો કામ થાય ત્યાં સુધી થોડું કરીએ, પછી આટા વીટા મારીએ, ફ્રેન્ડને ત્યાં ઓફિસની વિઝિટમાં જઈએ અને રખડવા જઈએ. એને કરીએ કામ. અને ઘરે બચ્ચા લોકોની મસ્તી બહુ ચાલુ હતી ને મારે આવવું પડે એમ હતું. એક ક્લાયન્ટ રાહ જોતી બેઠા હતા, એને ડોક્યુમેન્ટ ખાલી આપવાના હતા, એના માટે બેઠા હતા, તો આપી દીધા. ને હવે હું થોડો નવરો છું તો થોડું એડિટિંગ કરી નાખું, પછી થોડું કામ કરીશ અને કંટાળો છે તો ક્યાંક રખડવા જઈશ. દેખતે.
એમ કે નથી હક નથી.
ચલો ગાઈઝ, ટાઈમ થઈ ગયો છે 8:45 અને આ ભાઈ અમારે આવી ગયા છે રમીને, તો ટીવી જોઈએ છે. આજે મેં ભોજન લીધું છે. આજનું ભોજન સ્કીપ હતું, કાલે બી સ્કીપ કરવાનું હતું, પણ કાલે કઢી બનાવી હતી ને એટલે રહેવાનું નહીં. એમાં પાછા દેહાની છાશની કઢી હતી, મોજ પડી ગઈ હતી. અને અત્યારે છે સોસાયટીની ઉપર મિટિંગ, તો મિટિંગમાં જવાનું છે અને આ બધા નીચે હું જઈશ પ્લે કરવા. બસ એ જ કામ છે, બાકી કંઈ છે નહીં. મજા કરીએ. ચલીએ ગાઈસ, નીચે મારી લેટ નાઇટ સુધી મિટિંગ ચાલી સોસાયટીની. અત્યારે ટાઈમ થઈ ગયો 12, સુઈ જઈએ. કાલે ઉઠાય ન ઉઠાય I don't know, but try કરું ઉઠવાની. એનીવે, વિડીયો અંગે thank you so much. Like, follow કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ.